હાલો હાલો, આજ તો ટીવી જોવું છે, હાવ નવરી છું હું તો. એ મમ્મી, આ નવી નવી સાડી પહેરીને સીધ જાવ છે.
એ તને બોલાવા જ આવી હતી કે આપણે હાલને શાકભાજી લઈ આવીએ.
શાકભાજી થોડુંક લેવા જવાનું, હમણાં રેકડી ભરાઈને આવશે, અહીંથી જ લેવાનું હોય ને.
હા, પણ છે ને આપણી શાક માર્કેટ છે ને ત્યાં હાવ સસ્તું પડે ગગલી, ત્યાંથી લઈને તો.
બહુ નહીં ફેર પડતો હોય, એક બે રૂપિયામાં આટું તો હું જાઉં ન્યા.
એક બે નહીં એલી, છે ને લીંબુ અહીંયા હે ને સાતસોના કિલો હોય ને તો ત્યાં અઢીસો ત્રણસોમાં આપી દે તને.
ના ના મમ્મી, એટલો બધો ફેર ના હોય હવે.
લે આવડી આ માનશે ને, એકવાર અનુભવ કર લે પસ મને કહેજે બસ.
આ એટલો બધો ફેર પડતો હોય તો તો જાવું પડે હો.
હા, એટલે જ તને કહું છું, હાલ ને જાય.
હા, પણ શેમાં જાહું? ગગલો તો સ્કૂટી લઈ ગયો છે.
ના ના, એ નથી લઈ ગયો સ્કૂટી.
લે, સ્કૂટી લઈને તો જાય છે રોજે.
હા, પણ છે ને આજે સવારે ઈ જાતો તો ને તઈ મેં કીધું મારે ને ગગલીને આજે ગામમાં જવું છે, તો છે ને તું ઓલું હોન્ડા લઈ જા.
વાહ, મમ્મીએ તો પહેલાથી આયોજન કરી જ રાખ્યું છે કે આવું જ છે.
હા હો, આપણે જવું જ છે. હાલ હાલ હાલ, આપણે આટો મારી આવીએ.
પણ રસોઈનું શું કરશું આપણે?
હા, એ જાય તો ખરી, પછી ખબર હવે હું કરીએ ની.
એમ નહીં કે આપણે કંઈક ખાઈ લેવું બાયણે. કાંઈ નહીં, જાય તો ખરી.
અને આજે રવિવાર છે ને તો બાજુમાં ગુજરી ભરાય ને એ બહુ મસ્તીની હોય, ત્યાં હે ને સસ્તી સસ્તી હાવ બધી વસ્તુ મળતી હોય.
હે, એવું હોય તો આપણે જોઈ આવશું હો ગુજરીમાં.
હા, પણ પૈસા બહુ લેતી ને ગુજરીમાં, સોરી થઈ જાય મોબાઈલ ને બધું.
હા, અમે ક્યાં આપણે બહુ રોકડા રાખીએ જ છીએ ઘરમાં.
હાલ હાલ, ઝટ કર, પછી તૈયાર થઈ જા. હાલ હાલ હાલ.
એ હાલો, હમણાં છે ને ફટકે તૈયાર થઈને આવી.
એક અગલી સ્વેટર પહેરી લેજે.
ના ના, અત્યારે તો તડકો હશે મમ્મી, તમે પહેર લેજો, તમને ઠંડી લાગે તો.
એ ના, મેં તો સાડી પહેરી હોય એટલે મને ના લાગે ઠંડી.
હાલો હાલો, તૈયાર થઈ જાઓ ફટાફટ, પછી જઈએ. મને કંઈક લેવાનું યાદ આવતું તું ગદનું, અત્યારે નથી આવતું. હાલ, હજુ કંઈક ગગલાને કહેતી હતી મારા લેવું છે. હાલ ગગલાને ફોન કરું, એને યાદ હશે. હા, ઉપાડતો નથી હારો. એ ગગલા, તારું કામ હતું એક. હા બોલ ફટાફટ. લે, ફટાફટ ના હોય, હું તો ધીમે ધીમે બોલીશ. એટલે હું ઓફિસે છું, મારે કામ હોય કઈ, તારી હારે વાતો કરવા નવરો નથી. લગન પહેલા તો તમે કેવી ઓફિસેથી એ વાતો કરતા, હવે જેવા ભડાકા નાખો છો. એ તારા કામ છે, કઈ બોલવું છે કે હું મૂકી દઉં ફોન? અરે હું એમ પૂછતી હતી, કાલ રાતે આપણે વાતો કરતા હતા તો મેં તમને શું કીધું તું કે મારે લેવા જવું છે ગામમાં? હવે ઈ મને કેમ યાદ હોય, તને યાદ નથી તો? ऐसा ऐसा યાદ કરો જરાક. તે આવું પૂછવા મને ફોન કર્યો હે ઓફિસે? હા, શરમ વગરની પાછી તો હા વારી થાય હે. મૂક ફોન છાનું મની. એ તમને યાદ આવે તો મને મેસેજ કરી દેજો હો. બોલો લ્યો, હાંભળા વિના કાપી નાખો. કાંઈ નહીં, હું જ યાદ કરી લઈશ, હાલ ને. એ મમ્મી હાલો હવે, હું તૈયાર થઈને કયું ની નીચે આવી ગઈ. આ તો મારે નથી વાર લાગતી એટલી તો મમ્મીને તૈયાર થતા વાર લાગશે. લે આવી ગયા.
હા હો.
લે સાડી તો બદલાવી નથી તો આટલી વાર શેની લાગી હતી તમને?
એ હું લિસ્ટ કરતી હતી કે ત્યાં જઈને હું હું લેવાનું છે ને એ.
લે શાકભાજી લેવામાં લિસ્ટ કરવું પડે?
હા, તો કરવું જ પડે ને.
ઘરમાં કાંઈ ના હોય એટલે આપણે ગમે એ શાકભાજી લઈ લેવાનું, એમાં હું લિસ્ટ કરવું હવે?
હા, પછી બીજી વસ્તુનું કરવાનું હતું.
લે આપણે બીજી વસ્તુની કઈ વાત નહોતી થઈ.
એ આપણે જાય જ છીએ તો પછી લઈ લઈને એમ.
બોલો લ્યો, અને આ શોપિંગ કરવા જાવું છે, શાકભાજીનું તો બાનું છે હવે. કેવા હરખુડા છે રખડવાના. એ મારા વાલા મિત્રો, મારા હાહુન જેમ તમારા હાહુ રખડવાના હરખુડા છે? જો હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને.
હારું, રખડવાના હરખુડા હોય ને ઈ બાને આપણે તો રખડવા મળે. હી.
એ હાલ હવે જાહુ આપણે. એ ગગલી, તું મને પાડીશ નહીં ને ગાડીમાંથી?
એ ભાઈ છે ને મને ગાડી હકાવતા આવડે છે, તમને વિશ્વાસ ના આવતો હોય ને તો ના બેતા હો ભાઈ.
એ હાલ, હું બેહી ગઈ.
હા, ઈ લાગ્યું ગાડી બેહી ગઈ. હી.
એ શું કીધું તે?
એ કાઈ નહીં, એમ પૂછતી હતી કે બેહી ગયા ને?
હા, બેહી ગઈ, હાલ જવા દે.
मेरे सपनों की रानी कब आएगी तू,
આ કોણ ગીતડા ગાય છે મમ્મી?
એક છે કાયડો છોકરો, ગાડી પસાડે એની હારે.
ના ના, હવે જાવા દ્યો ને મમ્મી.
बदन पे सितारे लपेटे हुए, ओ जाने तमन्ना किधर जा रही हो,
હવે બહુ થયું કા મમ્મી, હવે ઠોકવી જોહે.
હું તને પેલાય કહેતી હતી ઠોક ને એટલે આફેડો બંધ થાય.
જરા પાસ આઓ તો ચેન આ જાય.
ઉભો રે, તારી પાસે આવું હો. એ મમ્મી, એની ગાડીને ઠોકો.
અરે અરે માડી, મારી કમર તૂટી ગઈ.
હા, હવે લગાય બદન પે સિતારે, જરા પાસ આવો વારો થાય. તારું મોઢું જોઈને પાંચ દી ખાવાનું ભાવે એમ નથી.
હાલ હાલ ગગલી હવે.
ફરકતો ને કોઈ છોકરીઓની આજુબાજુ, નકર જઈશ પોલીસ સ્ટેશનમાં. હવે જો ફરકો એવું દેખાણું ને તો.
એ ના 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 ના, હવે કોઈ છોકરી પાસે ના ફરકું હો, મારા ઘરવાળી પાસે ના ફરકું ને.
એલા, એવું નથી કીધું, ઘરવાળી પાસે તો ફરકવું પડે હો.
હા દીદી, તમે કયો એમ બસ.
હા એમ. હવે થઈ જાવ ઉભો કે હોસ્પિટલે લઈ જાવ એમ્બ્યુલન્સમાં?
ના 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 ના, એવો વાંધો નથી આવ્યો, થઈ જઈશ ઊભો હમણાં.
મજા આવી ગઈ કાં ગગલી?
હા હો મમ્મી. આપણે જાય પાછળ ઓલી ત્રણ કચરા પેટી દેખાય છે, ત્રણ કેમ હશે મમ્મી?
એમાં છે ને એકમાં ભીનો કચરો નાખવાનો, એકમાં સૂકો કચરો નાખવાનો.
તો ત્રીજી શું કામની છે?
એમાં કોઈ વસ્તુ લાગે એવી હોય ને, કાચ ને તમારે નેલ પોલિશું ને એવી તૂટી ગઈ હોય ને, એટલે હું ઓલું બદલાવામાં કચરો આજુબાજુ કરવામાં લાગે ને એટલે ખબર પડી જાય, એટલે એવો એમાં નાખવાનો એમ.
ઈ હાસી વાત હો, વળી લાગી જાય તો કચરામાંથી કાસ ને એવું. આપણે ઘરે ત્રણ ત્રણ રાખતી જાવી હવે ડસ્ટબિન.
હા તી વાંધો નહીં, લઈ આવશું આપણે, જાય જ છીએ ગામમાં. બાકી આમ મોજ પડી ગઈ હો ગગલી. હવે ઓલો છોકરો કોઈ છોકરીની આજુબાજુ ફરશે નહીં.
હા હો, તઈએ હું એકવાર આપણે જવા દે, પણ હું આ વાહે જ પડી ગયો તો તો પછી કેવું તો પડે ને.
હા એ તો આપણે બે હતા એટલે હાલે, પછી એકલા જાતા હોય તો કઈ બોલાય નહીં.
હા, ઈ તો એમ જ હોય ને.
મજા આવે કાં ગગલી આમ રખડવાની? કંઈક કંઈક આવતું રહેવું જોઈએ આપણે બેયને.
હા હો મમ્મી, આવશું આવશું કંઈક કંઈક આપણે.
એ આવો જી, શાકભાજી લઈ જાઓ જી.
કેમ આપ્યું શાકભાજી?
એ હોનું બધું કિલો મિક્સમાં, બાકી અલગ અલગ છે બધાયનું.
હા એ તમે મિક્સમાં આપો, એમાં બટેટા જ વધુ ઠોકી દ્યો હો, કાંઈ એમ નથી લઈ જાવું.
એ ના બેન, અમારી પાસે બધું સરખું મળશે તમને.
લીંબુનો શું ભાવ છે?
ઈ ત્રણસોના કિલો છે ઓ, મોંઘા છે થોડાક બેન.
હા તો ત્રણસોના કિલો હોય તો તમે કિલો એકમાં થોડાક લીંબુ એના હરખે હરખા નાખો ભાઈ, બનાવોમાં બનાવોમાં અમને.
બેન, પોહાતું હોય ને એમ કરવાનું હોય. આ તો અત્યારે શિયાળો હાલે છે, તમારે પાઉંભાજીની સિઝન હાલે છે, એટલે મેં કીધું તમારે મિક્સ શાક જોતું હોય તો તમને ભાવ એના કહી દીધા એમ પેલા.
હા, પણ એમાં તમે અમને વીણવા દેહો મિક્સ શાકમાં?
ના હો બેન, એમાં વીણવા ના મળે તમને.
હા તો કયો છે, બટેટાનો શું ભાવ છે?
બટેટા પસાના કિલો છે.
એ ભાઈ, અમારે ઘરે રેકડી આવે એ સાઠના કિલો તો દેશે, તો અહીંયા માર્કેટ આવવાનો ફાયદો શું અમને?
અમે ભાઈ આમાં પાંચ દસ રૂપિયા કમાતા હોય બેન, એમાં તમે બાર્ગેનિંગ કરો છો.
હા, એ થોડું ઘણું તો કરવું પડે ને ભાઈ. એ તો ખાલી એમ જ પૂછતી હતી, બાકી હું તો છે ને કોઈ દી ભાવ નથી કરાવતી શાકભાજી વાળા પાસે, આ તો ખાલી તમને કહેતી હતી.
હા બેન, તમારી આ વસ્તુ મને ગમી.
હા તો સાચી વાત છે ને, આ બિચારા કેટલી તન તોડ મહેનત કરતા હોય તડકાના, અને રાતે ઉઠીને શાકભાજી લેવા જાય ને, તો આપણે થોડુંક એમાં કઈ ભાવ કરાય કા મમ્મી?
હા બેટા, એટલે જ હું શાકભાજીમાં અને ફ્રૂટમાં કોઈ દી ભાવ જ ના કરું.
તમારા જેવું વિચારે ને અમારા ગરીબોનું તો આ દેશ પાછળ ના રહે ઓ બેન. મોલમાં જાય ને ગદના આવ તો છે ને ઓલા બસો રૂપિયાનું ટી શર્ટના હજાર રૂપિયા દઈ આવે, પણ અમને એ પાંચ રૂપિયા વધુ ના દે બોલો. પાર્લરોના ખર્ચા કરી આવે બાયું કેટલા કેટલા ના, એ હાવ કારણ વગર ના, પણ અહીં શાકભાજીમાં આવીને અમારા ગરીબ માણસ પાસેથી લૂંટી લે બોલો.
હા ભાઈ, એટલે જ ને આપણે એમાં ભાવ નહીં કરવાના એમ, આપણે પોહાતું હોય તો લેવાનું, બાકી નહીં લેવાનું, ખોટા ભાવ નહીં કરાવવાના.
હા, એવું નથી, અમુક જગ્યાએ કરવાય પડે, બહુ હાવ લૂંટતા હોય શાકભાજીમાંય તોય, પણ હવે માપના કહેતા હોય ભાવ તો ન્યા ના કરાય કા બેન?
હા હો, સારું હાલો, મને છે ને બટેટા કરી દ્યો જોઈ કિલો એક.
હા, બીજું શું લઈ જવું હે? જો તરબૂચ છે, કેપ્સિકમ છે, ટમેટા છે, પછી મિક્સ શાકમાં તો ઘણું આવશે, ગુવાર છે ને સોરી છે ને ગલકા ને તુરિયા ને રીંગણા ને દૂધીન.
ના ના ના, અત્યારે પેલા બટેટા તો કરો, પછી જોઈ લઉં.
એ મમ્મી, આપણે છે ને થોડાક બટેટા વધુ લઈ લેજો, આપણે પાણીપુરી કરી નાખશું બે દી પછી.
હા હા.
અને ઓલું કેપ્સિકમ એ લઈ લેજો, એટલે છે ને આપણે સેન્ડવિચ કરવી હોય ને તો હાલે.
સારું હાલ.
હાલો બેન, આ બટેટા થઈ ગયા છે.
બીજું છે ને થોડું થોડું નાખી દ્યો ને, હું કહું એ રીતે ગાજર થોડાક નાખી દ્યો, પછી કેપ્સિકમ એક બે નાખી દ્યો, પછી ટમેટા થોડાક નાખી દ્યો અને લસણની બે કળીઓ નાખી દ્યો. હાલશે ને એ રીતે કે મારે ઓલે તોલ ભાવમાં જ લેવી જોઈએ અઢીસો કે સો?
ના ના બેન, તમે તમારું હું તમને કરી દઈશ એ રીતે. એ આલ્યો બેન, આ બધુંય ભરાઈ ગયું હો તમારું, અને થયા છે તમારે ત્રણસો ને પચાસ રૂપિયા.
એ આ ધાણા ભાજી જ નહોતી કીધી ભાઈ.
એ હા, એ એમને આપી છે બેન, તમે આટલું બધું શાક લીધું ને એટલે.
વાહ, કેવું મોટું હોય બધાયનું દિલ ગરીબોનું. અને આપણે ઓલી મોટી મોટી દુકાનોમાં જઈને એક તો ભાવ વધુ લઈ લઈએ અને એક કોથળી એ મફતમાં ના દે હારાવ.
એ આવજો બેન.
એ હા. એ ગગલી, આ મૂકે ને તાર ગાડીની આગળ.
ત્યાંથી કોક લઈ લે હે તો?
કોઈ ના લે અહીંયા ગગલી.
એ બેન, તમે તમારે મૂકી દ્યો, અહીં બાજુમાં જ પડી જ ને ગાડી, હું ધ્યાન રાખીશ.
એ તો હારું, હાલો મૂકી દો, બાકી કૂતરાને આવશે ને તો શાકભાજી વીખી નાખશે.
ના ના બેન, નહીં આવવા દઉં, તમે તમારે મૂકી દ્યો.
એ હાલો, હવે હું લેવા જવાનું છે? મમ્મી, શાકભાજી તો આવી ગયું.
એ આપણે આટો તો મારી લઈ હવે.
હવે આટો હું મારો હોય, શાકભાજી લેવાઈ ગયું, અહીંયા બધે શાકભાજી જ છે.
હા એ તો છે, આ તો કાંઈક મગજમાંથી નીકળી ગયું હોય ને જોઈને યાદ આવી જાય તો એમ.
એ તો હારું, હાલો મારી લે આટો. આ વર્ષે તો લહણ બહુ વૈધું કા મમ્મી?
હા ઓ, બહુ ભાવ થઈ ગયા લસણના તો, કંઈક તો ચારસોનો કિલો ને કંઈક છસોનો કિલો, બોલો લ્યો. કાજુ બદામથી એ વધુ લસણ તો.
તઈ હું આ તો સારું છે, આપણે બહુ લસણ નથી ખાતા ઘરમાં, બાકી તો મહિને એટલા જ હોઈ જાય લહણના.
હા ઓ, અમુકના ઘરમાં ખવાતું હોય ને એને તો કેટલા ને કેટલું જોઈ જાય લસણ.
સારું હાલો, હવે રખડી લીધું હોય તો જાય હો, ઘર ભેગા થાય.
તારે કંઈક લેવાનું હતું ને યાદ આવ્યું કે નહીં?
ના રે ના, કાંઈ યાદ ના આવ્યું, કાંઈ નહીં આવે, જે યાદ આવે તો આવશું, બીજું તો શું થાય.
હા, એ વાત તો હાસુ, આ તો યાદ આવ્યું હોત તો લેવાય જાત એમ ભેગા ભેગું.
વાત તો તમારી સાચી છે, પણ હવે યાદ નથી આવ્યું તો શું કરવાનું, બોલો લ્યો.
હવે છે ને યાદ આવે ને તો મોબાઈલમાં લખી લેજે, એટલે પછી ભૂલાય નહીં.
હા હો, ઈ આઈડિયા તમારો હાસો છે, હવે એમ જ કરવું જો.
હું તો છે ને ડાયરીમાં લખી જ નાખું, મને જે યાદ આવે ને લેવાનું આવે, પછી છે ને હારું ગદનું બજારમાં જાય ને તો ટાણે જ ભૂલાઈ જાય ને.
હા સાચી વાત છે, છે ને કાલ સુધી મને યાદ હતું આ લેવું આ લેવું, પણ આજે આવવાનું થયું ને તઈ ભૂલાઈ ગયું, બોલો લ્યો.
એવું જ થાય આપણે, અને જેવા ઘરે પહોંચશું ને એવું યાદ આવશે કે આ લેવાનું હતું, બોલ.
હા સાચી વાત છે હો મમ્મી.
હાલ હાલ હવે જઈએ હો.
હા તમે જાઓ, મારે એક કામ છે એ પતાવીને આવું.
શું કામ છે તારે વળી?
એ ને આપણા મિત્રો હારે વાતો તો કરી લે ગગલીની દુનિયા વાળા.
હારું હારું હાલ હાલ, તો હું એ વાતો કરી લઉં ભેગી તારી.
હાલો હાલો.
એ ગગલીની દુનિયાના મિત્રો, મારા નમસ્કાર તમને બધાને.
તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા ઓલું બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારા પછીનો વિડિયો આવે એ તમને ખબર પડી જાય.
અને હા, તમને આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અમને જરૂર કહેજો.
આવજો મિત્રો.
વહેલા વહેલા મળશું આપણે.